રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના વાગી ગયા છે 10, 10 વાગી ગયા છે. અને સવારે આપણે ઉઠીને એક ફેર તવાલું નાકું બદલાવાનું હતું, નાકું બદલાવીને મોટર ચાલુ કરી દીધી છે. પણ આજ લાઇટ સવારમાં ત્રણ ફેરા ઝપકા મારી ગઈ, નાકા બપોર સુધી એટલે ઝપકા ના મારે. આજ વળી ચાલુ થયું ઝપકા મારવા અને અડધું જાજુ પીએ ગયું હે. આજ થોડુંક રહીએ તો ભલે, પાકે તો લાઇટ ઉપર આધાર રહીએ, થઈ ગયું પાણી. અને આજ છે ને થોડાક આપણે નિવેદ કરવાના છે. જો અહીં જરાક ફીકું હે બાજરો, ઘઉં, એ નિવેદ કરવાના છે કાબરી ઈરના. કાલ સાંજે પાણી વાળી ને થોડુંક વાર કોણ રહી ગયો તો ઘણી બધી ઈર હજી જીવે છે. ટૂંકમાં મુંડા મુંડા જેવી તો નહીં, પણ મિની મુંડા જેવી જ છે, વડી વડી, ઝીણી ઝીણી કંઈ નથી. એટલે હવે છેલ્લો વખત કરો આપણે ભડકાનો. ઘઉંનું ને બાજરાનું થોડું થોડું દરાવી, બહુ નથી પણ એમ તો છે, પણ આમ અતિશય નથી. હવે છે ને ડેડવામાં બહુ નુકસાની કરે, એટલે ડેડવામાં નુકસાની કરે એટલે મને મેળ આવતો નથી. પાન તાજી ભલે ને ખાય, પાન કાગઝામાં ઓછું નથી થાય એમ હવે નથી, કારણ કે એટલી બધી નથી, વધારે હોય તો પાન ના રહેવા દે. પણ દિવસના છે ને ડેડવામાં રંજાડ કરે ને એ નથી મેળ આવતો, મોટી નુકસાની આવે છે. એટલે ઘઉં ને બાજરો અટાણે જરાક વીકું છે, હેરખું દરાઈ જાય, ભડકું કરવાનું છે. પછી ગામમાંથી જરાક થોડો ગર લેવું, પછી ઇમામેક્ટિન બેન્ઝોએટ 5% આપણે જે સેવ આવે એ. આમાં એમ કહેતા હોય કે નોર્મલ દવા હાલે, એટલે સસ્તામાં સસ્તું ઇમામેક્ટિન આવે ને એ લેવાનું હોય લોકલ કંપનીનું. બાકી સિંજન્ટા કંપનીનું આવે 60 ગ્રામ કંઈક 1500 1550 રૂપિયા, એવી કંઈ જરૂર નથી. 500 550 લગભગ 250 ગ્રામ જેવું જડી જાય લગભગ લોકલ કંપનીનું. એનું દ્રાવણ કરીને આમાં ભેરવી ઘરવાળું પાણી, પછી બધું કોરમોટિંગ કરીને બધું આપણે પ્રોસેસ કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધું બતાવીશ તમને કેવી રીતના કરીને. બધામાં નથી છાંટવું, અડધું પી ગયું ને એમાં છાંટવું છે. અને પરમ વ્લોગમાં એક ભાઈને કમેન્ટ હતી કે 22 નંબર માંડવી કેવી છે રાજસીભાઈની. તો આજ આગળ આવતું હતું ને સવારે, એટલે એને પાણી હાલતું હતું, ત્યાં ધધુલા પાસેથી ઉપાડી લીધું ઝાડવું. આવી કંઈક છે 22 નંબર, અમારા 11 નંબર છે, એ ઓલા બાજુમાં રાજસીભાઈના 22 નંબર છે.
આ 22 નંબર એને ઈઠાવીને જારી વાવલ હે. ખરેખર આ 22 નંબર ને 20 નંબર મગફળી છે ને, 20ની જારી વાવલ હોય ને તો ઉતારો સારો બે. આમાં છે ને થળીઓ પાલે જ થાય, એટલે ખોટી જગ્યા આપણે ફેલ જાય 28 જારી વાવીને. એટલે આવું કંઈક છે. ગાડું ને 22 મણ જેવું લાગે મને તો, કારણ કે આમાં થળીઓ ફાલે જ છે ને દેખાય વધારે આમાં થળીઓ પાળવો એટલે. અને 11 નંબર માંડવીમાં દેખાય ઓછું, કારણ કે આમ પીસા હોય ડેડવા હોય ને એટલે બહુ દેખાય નહીં ઝાડવામાં. પણ જ્યાં હલર હાલે ને ત્યાં હેલી થાય માંડવી, ત્યાં હુપડીમાં એક જણું પૂરું ના પડતું હોય હેરખી જામે તો. બાકી આ 22 નંબર માંડવી છે, એક ભાઈની કોમેન્ટ હતી તો જોઈ લ્યો, આવી કંઈક છે. જો આ ઈરનો ડંક હે, એટલે આવી નુકસાની આવે ને એ મને પોહાતું નથી. મારા તો ઘણા બધા હે કૂણા કૂણા ડેડવા હે ને, એ બધામાં હોલ હે, એટલે એ ઈરના જ હોય. મુંડાના હોય તો રહેવા જ ના દે, મુંડા બુંડા નથી, ઈર જ છે. એટલે જરાક હે ને ઈરના નિવેદ કરવાના થાય છે આજ. ઘણા કહેતા હોય કે ઈર વહી જાય પછી 30 દિવસ રીએ જ નહીં, કે પછી ઓટોમેટિક વહી જાય. વહી બે કંઈ ના જાય, ઈરનું બિયારણ આપણા ખેતરમાં જ થઈ જાય પાછું. આવતા વર્ષે એથી ડબલ એટેક આવે. એનું કારણ છે કે જો ઈર છે ને, ઈરની અવસ્થા લગભગ 25થી 30 દિવસની જ હોય. પછી અમુક ઈર મરી જતી હશે, તો બધી ઈર મરતી નથી. પછી એમાંથી છે ને આ પોસેટો બની જાય. તમે મગફળી પાડી હોય ને એટલે ઘણા બધા પોસેટો જો આવા નજરમાં આવી લાલ લાલ જેવા કલરના. એટલે આમાંથી છે ને આટાણ જીવતો છે, હલબલે આ મડી એટલે, અને આ ઘડીકમાં મરે નહીં, જમીનમાં ઊંડા વયા જાય. એટલે આમાંથી પછી પરવાજી મગફળીનો એનો સમય આવીએ ને ઓગસ્ટ મહિનો, એટલે આમાંથી પતંગિયા થઈ જાય પાછા. અને પતંગિયા પછી વળી પાછા ઈંડા મૂકે, એ ઈંડામાંથી પાછી ઈયળ થાય. એવી કંઈક આ લશ્કર ઈયળની લીલી ઈયળની લાઈફ સાયકલ છે. એટલે આને હવે મરે નહીં આ ઘડીકમાં. આને મારવા હોય ને તો ઉનાળામાં આપણે 3-4 વાર 15 દિવસે ખેડ કરવાની, તપવા દેવાની જમીન, અને પ્રોફેનો સાયપરનો છંટકાવ કરવાનો. પણ એવું કોરા ખેતરમાં લગભગ કોઈ છાંટે નહીં દવા. પછી ઈર આવે ત્યાં પંપ ઢેળતા હોય, ઊભા હોય. અને હાવ જો આનું સચોટ નિયંત્રણ કરવું હોય કાબરી ઈયળનું, તો આપણે 2 વર્ષ ફેરોમન ટ્રેપ લગાવી હતી. અવાર ના વેરવું એવું, કારણ કે એ બધું સેટિંગ ના આવે આપણે. એની પછી કોથળીનું ધ્યાન રાખવું પડે, ભરાઈ જાય તો ખાલી કરવી પડે. એટલે એ ફેરોમન ટ્રેપ લગાડી દે ને તો નર પૂજા બધા એમાં પકડાઈ જાય તો ઈંડા મૂકી જ ના શકે. ઘણો બધો ફાયદો થઈ જાય એનાથી. આવતા વર્ષે વળી પાછું આપણે એ કંઈક કરવું જોઈએ. હજુ ફેર ઈર ઘણી એવી ને એટલે ઈર હાવ જાતી નથી, એનું બિયારણ આપણે જમીનમાં થઈ જ જાય છે એ આ જો પોસેટોથી.
આની અંદર ટૂંકમાં ઈર પૂરાઈ જાય, પછી જમીનમાં સમાધિ લઈ લઈએ. 11:30 થઈ ગયા, લાઇટ કંઈ વહી ગઈ છે. હવે આપણે છે ને નિવેદનો માલ લેતા આવીએ, થોડો ગર ને દવા ને બધું, તો લાઇટ આવી જાય, એ કામ એક થઈ જાય. હાલો, ગામમાંથી આપણે નિવેદનો સામાન બધો આવી ગયો છે. આપણે ઓલા બાજરો ને ઘઉં ભરવાનો હતો ને એનું કેન્સલ કર્યું, એ મોંઘું પડી જાય. એટલે આપણે મકાઈનો ભરડો આ કંઈ 700 રૂપિયામાં 30 કિલો આવે જી. આપણે સાટું સટાય, બાકી માલને દેવાનું દૂધ વધુ, વધુ ફેટ અને વધુ નફો, એના જેવું છે બધું. ને હે ને આમાં વાંધો ના આવે, ઘઉંમાં હે ને ચીકણો લોટ હોય ને સરખું ભીરે નહીં. આના કરતાં સસ્તું કરવું હોય ને તો જુવારનું ભડકું 50 કિલોની બેગ આવે, કેટલા આવે મને નથી ખબર. આનાથી સસ્તું એ થઈ જાય જુવારનું ભડકું. આ છે મકાઈનું, આમાં થોડુંક આપણે બાજરાનું ભેરવવાનું છે. બાકી તો જો દવામાં આપણે ઇમામેક્ટિન 5% ગમે એ કંપનીની, કોઈ કંપનીની ભલામણ નથી. ટૂંકમાં નીચામાં નીચું હોય તો હાલે. ટૂંકમાં હા, જીમ સસ્તું જડે એમ હર આપણે રિઝલ્ટ હોય 100% મળી જાય એમ કહે છે ઈરમાં. એટલે કંઈ મોટો ખર્ચો કરવાની જરૂર નથી દવામાં. અને બીજું આ એક્સપાયર થઈ ગયું હતું એટલે મને દીધું. આમાં કોરાજનનું ઝેર આવે એ છે, એક્સપાયર છે એટલે એમને એમ દીધું. ભેગું એ આપણે ઠોકી દેવું. અને એ નિવેદમાં નબળું તો કંઈ જોઈ નહીં આપણે. હવે જો ઘર લઈએ મસ્ત મજાનો, પણ તમારે એવું કંઈ મસ્ત મજાનું ઘરની જરૂર નથી, જીમ સસ્તો જડે એમ હરો. મારે લેવો તો હાવ બગડે, પણ 25 કિલોનો ડબ્બો આવે, 25 કિલોને કામ કરવો એટલા માટે પછી ને આ એવી લેવો પડ્યો. બાકી ઘર હાવ ટૂંકમાં બગડેલો હોય તો હાલે. એટલે ઘર જરાક મને મૂંઘો પડ્યો, પણ વાંધો નહીં, હલામું છે એટલે. તો હવે સૌથી પહેલાં આપણે થોડો ઘર પલાર મૂકી અને આ સેવને પલાર મૂકી, તો રૂંઢા થાય તો હેરખું ઓગળી જાય. પછી આપણે આમાં મિક્સ કર્યું. મિત્રો, રૂંઢાના 3 વાગી ગયા છે ને આપણે છે ને ઈરના નિવેદ લગભગ હવે સડી ગયા છે. પાણી વારી છે એ પલાળીને ટૂંકમાં બપોરનું પાણી જ વારું. બપોરે કદી લાઈટ જાય નહીં ભર બપોરે, કારણ કે શું અમુક ખેડૂત પોરો ખાતા હોય એટલે લોડ ઓછો પડે એમ હોય તો રામ જાણે. તો બપોરે લાઈટ જાય નહીં એટલે બપોરનું પાણી વારું. અને આજ તો ઘણો બધો પળો થઈ ગયો. હવે તો જો ખાલી કેટલું હોય ખબર, અહીં જરાક છે 2-3 કટકા. અને આમ તમને ખબર પડતી હોય કે ના પડતી હોય, જો જરાક શેડ થઈ ગયો, પટ્ટો થઈ ગયો, એટલું પી ગયું ને લીલી છે અને એટલો પટ્ટો બાકી છે. પણ હવે આપણે થોડીક વાર જ પાણી વારવાના છે, પછી ઈરના નિવેદ કરવાના છે. ઈરના નિવેદ છે ને તો હાવ દીનું તો પક્ષી ખાય ને તો પક્ષી મરી જાય એ ભૂસું દવાવાળું. એટલે જરાક દિયાથમાંથી મોર મોર નીમ છાંટીને તો પક્ષી લગભગ એને હવના ઘેર વયા જાય, માળામાં વયા જાય. અને ઈરનો ખાવાનો સમય એવો ટાણા જોઈએ, દી હાથમાં એટલે ધીરે ધીરે આવે ઉપર, પછી કૂણા કમરા ખાય. કાલ સાંજે આપણે ખૂણામાં પાણી વાંચતા ને આવતું હતું એટલે આ નકરી વડી વડી ઈરું બધી માથે આવી ગઈ હતી. આપણે દવા તો છાંટવાની છે નહીં, એટલે એ સાંજ પડે ને એની પહેલાં છાંટી દેવું. બહુ વાંધો મોડી છાંટી તો પછી ઠાર ઝાકરનું હોય ને ભૂસું છોટી જાય પાનમાં, હેઠે પડે નહીં. એટલે ઈર ઉપર આવે ને એ પહેલાં આપણે હેઠે એને ખાવાનું દઈ દેવાનું થાય છે. થોડીક વાર પાણી વારી પછી ઓલું બધું દ્રાવણ તો બનાવી નાખ્યું, ભેરવવાનું છે પણ હાસન હજી બાજરાનું ભડકું આપણે થોડુંક ભેળવાનું છે અહીંયા ઘેર, એ આગળ ભેળાવી નાખું, પછી બધું મિક્સ કરી અને કરી અખતરો શું થાય જાય. કોઈ દી સાઈટું નથી, પહેલી વાર સાટી. મિત્રો વાગી ગયા 4:15 ને મોટર આપણે બંધ કરી દીધી છે. હવે આપણે તૈયારી કરવાની છે લશ્કરી ઈયળના નિવેદની. તો તમે છે ને વિડીયો હરખો જોજો, મજા આવી જાય કઈ રીતના નિવેદ તૈયાર કરવાની. અને અહીં જરાક ટોપી તૂટી ગઈ છે પણ એ બહુ એમાં ધ્યાન ના લેજો, હમણાં આપણે ચેનલ મોનિટાઈઝ થઈ જાય ને એટલે એમાં પૈસા કમાઈ નવી ટોપી લઈ લે હું. હવે આપણે છે ને બાજરાનું ભડકું ભેળાઈ ગયું મસ્ત મજાનું, જરાક ઝીણું થયું તો એની સામે આપણે મકાઈનું ભડકું છે ને જરાક જાડું છે એટલે વાંધો નહીં આવે. એટલે એ બેને મિક્સ કરી નાખીએ આપણે. આ તો બહુ અતિશય આપણે નથી છાંટવું, કારણ કે એવી બધી ઈર નથી, પારી પારી જ છે. તો ભડકાની વાત થઈ ગઈ કમ્પ્લીટ. મીડિયમ મીડિયમ છાંટવું, આસું આસું. ઘઉંનું પેલા વિચાર હતો, ઘઉંનું આરા કર્યું, મકાઈનું આપણે. અને આપણે અહીંયા બપોરે ઘર પલાળ્યો તો લગભગ ઉગરી ગયો છે બધું બધું, એટલે 2 કિલા જેટલો. હજી આપણે અડધામાં જ છાંટવું, અડધામાં હલાય ત્યાં. અને આમાં આપણે ઇમામેક્ટિન 5%નું દ્રાવણ કર્યું હતું, એ ઉગડી ગયો છે. અને આપણે રિઝલ્ટ મળે કે ના મળે ને એ માટે હું 5 કે 6 લશ્કરી ઈયળ લઈ આવ્યો હું, અહીં રાખી છે, તમે જોઈ શકો. એ જ્યાં લે, આને તો ખાવાનું કામ ચાલુ કરી દીધું, હજી તમે એને હાટું જો ખાઈ દે અડધું જાજુ કાઢવું જો હે ભાઈ. આને હે ને અટાણે જો ખાઈ લે હે તો નિવેદ કોણ ખાહે? મેં તો રાખ્યું સાંજે વેરાણ કદાચ એને ખાવા થાય. જો તમે આ લશ્કરી ઈયળ જોઈ લો, અજગરના બસા જ છે કે નહીં. એટલે આમાં હે ને જરાક ભડકું નાખી કીધું જોઈએ આ ખાઈ કે મરે કે શું છે. માંડવીના કૂણા કમરા નાખ્યા હતા બધા ઓગાવા માંડી જરાક રહ્યા બોલા થાય એટલે ખાવાનું બંધ કરી દો. પેલા તો કમરા કાઢી લેવા જો, અને આ ખાઈને ધરાઈ હુઈ જાય. સાફ કરી ગઈ. 6 ઈયળ છે આમાં, કેટલી 6.
ત્રણ કમરા નાખ્યા હતા, એમાંથી એટલું વધ્યું, બધું ખાઈ ગઈ. મિનિટ થઈ હવે 10 ખાલી, કેવડી ઝડપ આની. તો આ રીતના આપણે એમાં લશ્કરી ઈયળ રાખી દીધી છે. આ બધું મિક્સ કરી પછી થોડુંક આમાં નાખ્યું, પછી આપણે એનું રિઝલ્ટ કાલના વિડીયોમાં ખબર પડીએ, બરોબર? હાલો, લગભગ આપણું સેટઅપ કમ્પ્લીટ થઈ ગયું છે કંઈક આ રીતના. ઇમામેક્ટિન 5% એ સેવ આવે એ છે, મકાઈ અને બાજરાનું ભડકું અને આપણે કાચું તેલ અને ગરવાળું પાણી, એટલી વસ્તુ છે. આ એક્સપાયર થઈ ગઈ હતી એટલે અગ્રાવારે ગઈ નાખી દે થોડી થોડી. ટૂંકમાં કોરાજનમાં જે ઝેર આવે ને એ જ છે કોરાજનનું ડુપ્લિકેટ લોકલ કંપનીનું. તો 2020 એક્સપાયર થઈ ગઈ 2020માં જ. એટલે હે ને આની કંઈ જરૂર ના હોય, 5% હોય એટલે આવી ગયું બધું. કંઈ દીધું એટલે આપણે જરાક એ નાખ્યું, જામી ગયું આવી કાં. સૌથી પહેલાં આપણે બાજરાનું મકાઈનું ભડકું મિક્સ કરી લઈ. પેલી ફેર બનાવું એટલે કંઈ ફેરફાર રહી જાય તો કોમેન્ટમાં જણાવજો. આપણે કંઈ દેવું કર્યું નથી. કોમેન્ટ હતી ઓલા ચેનલમાં કે તમે ભડકું સાટો ઘઉંનું, એટલે ટ્રાય કરીએ જ ફેરે. જરાક તગારું નાનું પડે જોરીમાં મેં કીધું વળી આ પાણી વધી જશે તો ઢોરા હે બધું બેહાણ થાય, એવું હારું આપણે તગારા જ લઈ લીધા હે. વધારે કંઈક થાય તો એ ઢોરાઈ બોરાય નહીં પાણી. હાલો, જેવું તેવું મિક્સ તો થઈ ગયું હે. હવે ગરવાળું પાણી એક ફેરે ગર ઉગડી ગયો હે. છે કોક કોક કાકર્યું, કારણ કે હલાવ્યું નથી આપણે, જરા એમને પલાળી મૂકો બપોરની. હાલો, ઈરના લાડવા બનાવ્યું ભાઈ. એમાં મેં 5%.
કાચું તેલ જરાક આ હોય ને તો એમ કરતા હોય સુગંધ સારી આવે ઘરની તેલની, એટલે આકર્ષિત થાય કે ઈર. બાકી આપણે કંઈ ખબર નથી એમ કહેતા હતા. હવે આ દવાનું કંઈક કરવું જોઈએ. આમાં જામી ગઈ એટલે પાણી નાખવું જોઈએ અને ખોલવી જોઈએ. પેલા ખોલી લેવાની જરૂર હતી, આ બધું ભેહાન થઈ ગયું. ના ના, વાંધો નથી, એક્સપાયરી થઈ ગયો આ દવા. હા, ચાલો હાલો, હવે પાણી બાણી નાખવું પડે કે તો આપણે મિક્સ કરીને ખબર પડે. પાણી વધી જાય તો ભડકું નાખવું જોઈએ, જો શું થાય તો પાણી નાખવાનું થાય. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે અખતરા તો કરતા જ હોય નવા નવા. હવે અખતરા જોવાની જો મજા આવતી હોય ખેતીવાડીમાં તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક કરી દો. ભેરે હું અઘરું છે બધું, વાર લાગશે. હાલો, આપણે ઈરના નિવેદ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઓલું ખોભાયું છે ને કૃષિ ઇન્ડિયા કંપનીનું ખાતરની બાસકીનું છે, એમાં નાખ લઈ. પછી આપણે આ 4 વીઘામાં કરવાનું છે એટલું 15 કિલો, 15 કિલો નહીં હોય પણ 13-14 કિલો હશે. તો છે ને આપણે આમાં જરાક મકાઈનું ભડકું વધી ગયું ને આમાં બાજરાનું વધી ગયું, એટલે જરાક કલર ચેન્જ છે. બાકી મસ્ત મજાનું સેમ જ છે, બીજું કંઈ છે નહીં એમાં. ભેરવામાં વાર બહુ લાગી ગઈ હતી, એટલે પછી વિડીયો આપણે કરી દીધો તો બંધ.
તો હવે છે ને બેયમાં થોડું થોડું નાખીને તો આપણે એમ ન થાય ને આનું રિઝલ્ટ ના મળ્યું, આનું રિઝલ્ટ ના મળ્યું. તો ફટાફટ ખોભાયું ભરી લઉં, પછી આસુ આસુ ઉડાડી. અને આ આપણે જે ઓલી ઈરું પકડી છે ને એના આગળ નથી રાખ્યું, એના માટે તો લાઈવ ટૂંકમાં માથે કેમેરો ચાલુ રાખીને જોવું કે હકીકતમાં ભડકું ખાય શું થાય ખાધા પછી બધું આપણે છે ને આ બધું સાટ લઈ પછી સાંજક ને એને આપણે દેવું, બરોબર. અટાણે એમને એમ રાખી, ઓલા કમરા હતા એ કાઢી લીધા, કારણ કે જો એ માંડવીને પાન ખાઈ જાય ને તો કદાચ ભડકું નહીં ખાય. પછી આપણે ભડકું નાખ્યું ને પાછા પાંદે નાખ્યું કે એ પાન ખાય કે ભડકું ખાય એ જોવા હાટું. તો એવું બધું છે. હાલવાને ખોબાયું ભરી 5:30 થવા આવ્યા હે, વેલેરું સાટ દઉં પછી હાંજકનું પછી નહીં મજા આવે. આપણે તો થોડુંક ખોબાયું ભર્યું કે એ રીતના ટૂંકમાં કેટલું ખેલું થાય, નકર પછી આપણે રેતી બેતી ભેરવી જોઈએ. જો પાટો નહીં ખાય ને તો 4 વીઘામાં પૂરું કરવાનું જ છે ગમે એમ કરીને આસુ આસુ. અને સ્મેલની વાત કરું તો આજ દિનેશભાઈની ખેતરમાં હીરું વાતું કરીએ કે હાલો આજ રમેશભાઈની વાડીમાં જઈ, સુગંધ ભારી આવે, એવી મજી મસ્તીની સુગંધ આવે, કારણ કે તેલને ઘર હોય ને એટલે આમ ટૂંકમાં લાડવા જેવો જ આવે અસલ. તો કરી ધીરું ધીરું ચાલુ આપણે આમથી ઉથલ મારું તો ખબર પડે કે થઈ જાય 4 વીઘામાં કે પછી રેતી ભેરવી જોઈએ. તો ધીરે ધીરે મંડાઈ રહી. તો કંઈક આ રીતના ઉડાડું પણ આમ તો પૂરું નહીં થાય, કાં હેલું કરવું જોઈએ કાં જરાક કોર મોટી કરવું જોઈએ હે ને. જો એવું હીરતું નથી હાથમાંથી, એટલે આમ ટૂંકમાં વધારે ઉડતું નથી, તન ના રીતે માન લેવાય. જે વધારે આમ હું કરીને તો ઢીગલી થાય એક ઠેકાણે એવું થાય છે. એટલે જરાક કોરું ભડકું અથવા તો રેતી નાખવી જોઈએ જરાક, આપણે છે ને વધારે ભેજવાળું થઈ ગયું. અને હું ક્યાંય ઠેરાતું નથી, બધું માંડવીમાં પડી જાય અટાણે. એટલે એ મોટામાં મોટો ફાયદો એ થઈ જાય, હેઠું ઉતરી જાય ને તો આજ ઈરને ધક્કો ન થાય ઊંચું આવવાનું, હેઠું ને હેઠું જડી જાય ખાવાનું ગયો. બાકી આવું હાલે છે ધીરું ધીરું. જો બે ઉથલ આપણે મારી છે ને હવે બાપુ આવી ગયા છે ધોખાવાળી માંડવી જેવા ગયા હતા એ. ત્યાં કેવી છે ઈર મરી ગઈ ને જાન સુઈટી, ત્યાં ઈર નથી, અહીંયા જે જાતી નથી ગદની. એટલે કે આ રીતના કંઈક સાટે છે, હું બતાવવા વિડીયો ચાલુ કર્યો. થઈ જાય આપણે અડધા પર આમ ટાર્ગેટ પ્રમાણે વાંધો નહીં આવે. બે વાટકા છે ને કોરું નાખી દીધું તો હીરી જાય. ઓલું જરાક વધારે ભીનું થઈ ગયું હતું ને હીરતું નથી.
આ રીતના હાલે બધું ભાઈ. હાલો મિત્રો, 6:30 થયા ને આપણે કમ્પ્લીટલી અડધી વાડીમાં, અડધીની અડધીથી બે વખત વધારે આપણે ભડકું સાટી દીધું છે રેડી કમ્પ્લીટ. જો આમાં કેળાઈ દેખાય તમને, વાંધો ના આવ્યો, પૂરું થઈ ગયું ને થોડુંક વધ્યું હતું 1.5 કિલો જેટલું. એ મેં કીધું બાપુને કહું હવે આપણે ભાગવારી વાડી વરલા પાસે છે ને, એ અતિશય દૂર થઈ ગયું ને ઈ રે બહુ છે ત્યાં, ત્યાં આસપાસ ઉડાડ્યો જી ગણ થાય. અને હવે આપણે છે ને લાઈવ ટેલિકાસ્ટ કરવાનું છે. અહીંયા જો આમાં આપણે લશ્કરી ઈયળ છે 6 જેટલી છે, લગભગ 5 કે 6, એને આપણે અહીંયા રાખી અને એના ખોરાક માટે આ પાન પેલા આપવાના છે. અને આનો રિઝલ્ટ છે ને કાલના વિડીયોમાં આવીએ, કારણ કે આ ટાઈમલેસમાં આપણે વિડીયો મૂકવાના છે. અહીંયા જો એ ખોરાકનો આપી દીધો છે અને થોડુંક ભડકું આપી દઈ, હું ખાઈ પહેલાં એ જોવાનું છે. બસ એટલું ભડકું તો આ વધી પડી હો, બસ એટલું ભડકું ઘણું. આ બધું થઈ ગયું. માથે આ નોઝલ મૂકી દેવાની, હવાઈ અવર જવર થાય અને ઈ અવર જવર ના થાય એ માટે. આમાં દેખાય કેમ? હાલો ને તો કંઈક હું જુગાડ કરી લઈ અહીં પગથિયે રાખીને. તો આનું રિઝલ્ટ શું આવે એ જોવું હોય તમારે તો કાલના વિડીયોમાં આવી જાય. અને આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. હું બધું આ જરાક સેટઅપ કરી લઉં, બરાબર.